આજે આપણે સૌરાષ્ટ્રના પ્રખ્યાત વણેલા ગાંઠીયા બનાવશું. એકદમ સહેલી રીતે કંદોઈ જેવા જ માત્ર 10 મિનિટમાં ઘરે જ બનાવીને તૈયાર થઈ જશે. અને જેને વણતા નથી આવડતા એના માટે પણ અહીંયા વણ્યા વગર કઈ રીતે બનાવવા એ રીતે આપણે જોઈશું. પહેલીવાર બનાવશો તો પણ એકદમ પરફેક્ટ બનશે. આપણા ચેનલનો હેતુ છે કે એકદમ સરળ રીતે સ્વાદિષ્ટ વાનગીઓ કઈ રીતે બનાવી શકાય. આપણે અહીંયા ગાંઠિયા અને ગાંઠિયાનો ઉપર છાંટવાનો મસાલો બંને બનાવશું, તો ચાલો બનાવીએ. એના માટે આપણે અહીંયા 3 વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે, એ ચાળી લેશું. અહીંયા આપણે વાટકીની મદદથી જ બધો માપ લેશું, જેના લીધે સમજવામાં અને બનાવવામાં એકદમ સરળ રહે. ઘણીવાર એવું બનતું હોય છે કે કિલો 2 કિલો જેટલો લોટ ઘરમાં પડ્યો હોય છે, તો આપણે આ રીતે વાટકીના માપથી પણ પરફેક્ટ ગાંઠિયા બનાવી શકીએ છીએ વજન કર્યા વગર જ. આ રીત આપણને થોડી સહેલી પણ લાગે છે. હવે આ રીતે આપણે ચણાનો લોટ અડધો ચાળી લેશું. ત્યારબાદ 1 ચમચી મીઠું અને અડધી ચમચી પાપડનો સોડા લેશું. જો સોડા ન હોય તો તમે બેકિંગ સોડા પણ લઈ શકો છો. અને મેં અહીંયા ઘરે જ દળાવેલો ચણાનો લોટ ઉપયોગમાં લીધો છે. તમે જે બહાર પેકેટ મળે છે ને બેસનનો, એ પણ અહીંયા લઈ શકો છો. આ રીતે આપણે બધો લોટ ચાળી લીધો છે. ત્યારબાદ આપણે 1 ચમચી અજમો બે હથેળીની મદદથી ખૂબ જ મસળી અને ઉમેરવાનો છે. અજમો તમે વધારે ઓછો તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો અને બરાબર મિક્સ કરી લેવાનો છે. ત્યારબાદ આપણે અહીંયા ચમચાની મદદથી એક ખાડો વચમાં કરી લેશું. એમાં આપણે જે માપની વાટકી લીધેલી છે તે ચોથા ભાગનું પાણી અને ચોથા ભાગનું તેલ લઈ અને ઉમેરશું. તેલનું ને પાણીનું પ્રમાણ આપણે અહીંયા એક સરખું જ લેશું. તેલને પાણી સરખું મિક્સ કરીને આપણે લોટ બધો ભેગો કરી લઈશું અને એક કઠણ ફોર્મમાં આપણે લોટ બાંધી લઈશું. આ રીતે આપણે લોટ બાંધવામાં થોડી તકલીફ થાય છે તો આપણે થોડું પાણી ઉપર એડ કરશું. અહીંયા આપણે 2 ચમચી જેટલું પાણી એડ કર્યું છે. લોટ બાંધવામાં આપણે જોઈ એ પ્રમાણે થોડું થોડું પાણી ઉમેરતું જવાનું છે. વધારે પાણી ઉમેરશું તો લોટ એકદમ ઢીલો થઈ જશે, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે આપણે બધો લોટ ભેગો કરીને જો આ રીતે કઠણ લોટ બંધાણો છે. હવે આપણે આને હજી થોડો ઢીલો કરવા માટે પાણીવાળા હાથ કરી અને લોટને સરખો મસળી લેશું. આપણે અહીંયા 2 વાર હાથ પાણીવાળા કરી અને લોટ મસળી લીધો છે. આપણે રોટલીનો લોટ બાંધીને એના કરતાં થોડો કઠણ લોટ આપણે અહીં બાંધવાનો છે, એટલે આપણા ગાંઠિયા એકદમ પરફેક્ટ વણાશે. હવે 1 ચમચી તેલ હાથમાં લઈને આપણે તેલવાળો લોટ કરીને મસળી લેવાનો છે 2 મિનિટ સુધી. આમાં બસ લોટ મસળવાની અને બાંધવાની જ ખૂબી છે. જો આપણે આ રીતે કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં એવો લોટ તૈયાર કરી લીધો છે.
હવે આ બાંધેલા લોટમાંથી આપણે 3 એક સરખા ભાગ પાડી લેશું, જેના લીધે આપણે મસળવામાં સહેલું પડે. જેમ વધારે વજન દઈને મસળશું તેમ આપણા ગાંઠિયા સરસ થશે. હવે આના એક ભાગને આપણે પાટલા ઉપર અથવા આ રીતનું ચોપિંગ બોર્ડ કે કાંઈ લાકડાનું પાટિયું હોય તેના ઉપર રાખી અને મરીનો ભૂકો અધકચરો કરીને લોટમાં મિક્સ કરી દઈશું. આ રીતે જો તમે લાકડા ઉપર મસળશો ને તો લોટ તમારો ચોટશે નહીં. હવે આપણે આ લોટને થોડા ગરમ તેલમાં ડીપ કરી અને 2-3 મિનિટ સુધી મસળી લેશું. જોઈ શકો છો તમે, 2-3 મિનિટ મસળ્યા બાદ આપણા લોટનો કલર જ એકદમ ચેન્જ થઈ ગયો છે અને હાથમાં કે પાટલામાં ક્યાંય ચોટતો પણ નથી. હવે આ રીતે આપણે તેના બે ભાગ કરી લઈશું અને ગાંઠિયા વણી લઈશું. ગાંઠિયા વણવા માટે આપણે આપણા હાથનો જે હથેળીનો આગળનો ભાગ હોય છે ને, આ ભાગ, હા, એનો ઉપયોગ કરવાનો છે. આ રીતે હવે આપણે હથેળીને વજન દઈ અને લોટને નીચેથી ઉપરની સાઈડમાં લઈ જઈ અને હાથને ઉપાડીને વળ ચડાવી લઈશું. આ રીતે તમે ઉપરની સાઈડ હથેળી લઈ જઈ અને પાછું નીચેની સાઈડ લઈ અને હાથને ઉપાડી અને પાછી વળ ચડાવી લેવાની છે. આ રીતે જો તમે ધ્યાનથી જોશો ને તો એકદમ સહેલી રીત તમને લાગશે અને તમે પણ આરામથી પહેલી જ વખતમાં પરફેક્ટ ગાંઠિયા વણી શકશો. જોઈ શકો છો, જો મેં તમને ઝૂમ કરીને બતાવેલું છે કે આ રીતે હથેળીને નીચેથી ઉપરની સાઈડ અને પછી નીચેની સાઈડ લઈ અને હથેળી ઉપાડીને વળ ચડાવ્યા છે. આમાં તમે જાડા કે પાતળા એ તમારી રીતે તમે ગાંઠિયા વણી શકો છો. થોડીક ધ્યાનથી તમે ટ્રાય કરશો ને તો તમે પણ આરામથી વણી શકશો. અને જો છતાંય તમને ગાંઠિયા વણતા ન ફાવે તો આના પછી આપણે આગળ વણ્યા વગર પણ ગાંઠિયા કઈ રીતે બનાવવાના એ પણ શીખવાડશું. આ રીતે આપણો આટીવાળા ગાંઠિયા વણાઈને તૈયાર થયા છે. આ રીતે આપણે બધા ગાંઠિયા વણી લઈશું. અહીંયા આપણે તેલ ચેક કરશું, પણ તેલ હજી આવ્યું નથી, આપણું ગરમ જોઈએ એવું નથી થયું. ત્યાં સુધી આપણે જે મરી અધકચરી પીસેલી હતી ને તેમાં 1 ચમચી હિંગ અને સ્વાદ મુજબ મીઠું એડ કરી અને આ રીતે પીસી લેશું. જો આપણો ગાંઠિયા ઉપર છાંટવાનો મસાલો પણ આપણે તૈયાર કરી લીધો છે. હવે આપણે પાછું આપણું તેલ ચેક કરી લઈશું તો જો તેમાં લોટ નાખ્યો ને તો તરત જ ઉપર આવી ગયો, એટલે આપણું તેલ આવી ગયું છે. હવે આપણે એક ભાગના ગાંઠિયા જે વણેલા હતા એ આપણે આમાં તળી લેશું. ભાગનો લોટ જે આપણે લીધો હતો એ વણીને તળી લેવાના અને પછી પાછા બીજા વણવાના. વણતું જવાનું ને તળતું જવાનું, આપણે વણીને બધા ભેગા રાખી નથી દેવાના. ગાંઠિયા પાકતા 2થી 3 મિનિટ લાગે ત્યાં તો આપણે બીજા ગાંઠિયા વણાઈ જાય. હવે આપણે આને એકદમ ધીમી ફ્લેમમાં પકાવવાના છે.
1 મિનિટ સુધી પાકે ત્યારબાદ જ આપણે બીજી સાઈડ પકાવવાના છે. જો આ રીતે હવે આપણે બીજી સાઈડ પકાવી લેશું. એક સાઈડ પાકી ગયા છે અને ગેસની ફ્લેમ તો સાવ ધીમી જ રાખવાની છે, ફૂલ કરીને ક્યારેય નથી પકાવવાના. જો 2થી 3 મિનિટ પકાવ્યા બાદ આપણા આ ગાંઠિયા બનીને તૈયાર થયા છે. બન્યા છે ને એકદમ ફરસાણવાળાની દુકાન જેવા જ. એમાંય તે ઉપર આપણે જે ગાંઠિયાનો મસાલો બનાવ્યો છે તે સ્પ્રિંકલ કરી લેશું, એટલે એકદમ ફરસાણવાળાની દુકાન જેવો જ ટેસ્ટ આવશે. હવે આપણે વણતા ન આવડે તો કઈ રીતે ગાંઠિયા બનાવવા એ જોઈશું. આ રીતે આપણે લોટ લઈ અને તેમાં મરીનો ભૂકો છે એ એડ કરીને લોટ મસળી લેશું. આ રીતે આપણે લોટને મસળતા જઈશું અને એને પાતળો કરતા જઈશું. આ રીતે પાતળો કરતા જઈશું ને લાંબી સાઇઝમાં આપણે એને તૈયાર કરી લેશું. થેલીની મદદથી જ આપણે એકદમ પાતળી લાઈન એની બનાવી લેવાની છે અને હવે ચમચીની મદદથી આપણે ગાંઠિયા બનાવી લઈશું. લોટમાં થોડી જગ્યા મૂકી અને થોડી થોડી જગ્યામાં ચમચીથી દબાવી અને આ રીતનો શેપ આપવાનો છે એને આપણે. એટલે થોડી થોડી જગ્યાએ જાડો અને જ્યાં ચમચી દબાવશો ત્યાં લોટ આપણો એકદમ પાતળો થઈ જશે. આ રીતે આપણે બધા લોટમાં શેપ આપી દીધો છે અને પછી આપણે આ વળ ચડાવતા જઈશું, આટી ચડાવી દઈશું આ રીતે, એટલે આપણે એકદમ વણેલા ગાંઠિયા હોય ને એ રીતનો જ શેપ આવી જશે. થોડી થોડી જગ્યાએ આપણે હથેળીથી આવી રીતે વાળી પણ દેવાનું, એટલે પાતળો શેપ આવે અને એને આટી વાળી દેવાની. જો આ રીતે વણ્યા હોય ને તેવું જ લાગશે. હવે આપણે તેને તેલમાં તળીને પણ જોઈ લઈએ કે એ કેવા લાગશે. આ રીતે આપણે જે ચમચીની મદદથી ગાંઠિયા બનાવ્યા છે એ બધા તળી લઈશું અને એ જ પ્રોસેસથી આપણે એને તળવાના છે. 1 મિનિટ જેવું પકાવવાના છે અને પછી ફ્લિપ કરવાના છે. આ રીતે જો લાગે છે ને વણ્યા હોય એવું જ. તો જો તમને વણતા ન આવડતા હોય ને તો પણ તમે આ રીતે ગાંઠિયા બનાવી શકો છો. જો વણેલા ગાંઠિયા જેવા જ લાગે છે, કોઈને ખબર નહીં પડે કે આ વણ્યા વગર ચમચીથી બનાવેલા છે. તો હવે તમે પણ ઇઝીલી ઘરે ગાંઠિયા બનાવી શકશો. હવે ગાંઠિયામાં જો આપણે તરેલા મરચાં ના હોય તો તો ગાંઠિયા ખાવાની મજા જ ના આવે. તો આપણે અહીંયા જે તેલ ગરમ હતું એમાં જ મરચાંના ચીરા કરી અને મરચાં તળી લીધા છે. મરચાંમાં ચીરા કરવાનું ના ભૂલતા, નહીંતર એ ફૂટશે. અને આ રીતે મીઠું સ્પ્રિંકલ કરીને આપણે ગાંઠિયા સાથે સર્વ કરી લઈશું. આ વિડીયો તમને થોડો પણ ઉપયોગી લાગ્યો હોય ને તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આગળ મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી bye bye, take care, thank you.